મિત્રો, R. Annapurna Kitchenમાં આપનું સ્વાગત છે. હું રેખાબેન સોલંકી. આજે આપણે બનાવીશું સિંગનો મૈસૂર પાક. એમાં સિંગદાણા એક વાટકો, એક વાટકો ઘી લીધું ને એક વાટકો ખાંડ લીધી છે અને અડધો વાટકો આપણે પાણી લેવાનું છે. એ સિંગદાણા છે એ આપણે પીસી લેવાના છે. સિંગદાણા શેકીને કોતરી ઉખેડી નાખી હતી, એને આપણે પાવડર કરી લીધો. તેલ ન નીકળવું જોઈએ, ધીમે ધીમે કરીને. હવે આ અડધી વાટકી આપણે પાણી લીધું છે. આ ખાંડ છે અને ઘી છે. પહેલાં નીચે નીચે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે ગેસ ચાલુ કરશું. થોડીક વાર આપણે ફૂલ રાખવાનો ગેસ, પછી ધીમો કરી દેવાનો. એક જ બાજુ આમ હલાવવાનું, એક જ બાજુ હલાવતા હોય ને. જરૂર પડે તો આપણે ઘી 2 ચમચી નાખશું. આમાં ફીણા વરવા માંડ્યા છે તો આપણે ગેસ છે ને એ ધીમો કરી નાખ્યો છે. હવે પણ એક જ બાજુ હલાવવાનું, એને નીચે બેસવા નહીં દેવાનું. એક જ બાજુથી હલાવવાનું. આપણે 5 મિનિટ આમ નામ થઈ ગઈ છે. હવે ધીમે ધીમે એમાં હવા ભરાશે ને, હવા ભરાઈ જશે એટલે ફૂલવા માંડશે.
આ મિશ્રણ છે હવે ફૂલવા માંડ્યું છે. હવે એમાં આપણે એક ચમચી ઘી નાખશું. આ જારી પડવા માંડી છે. એની જાતે જાતે જ ફૂલવા માંડશે. આપણે થઈ ગયો છે હવે આ મૈસૂર પાક. હવે આપણે બાઉલમાં છે ને અને જો જાતે જાતે જ ફૂલશે. હવે આપણે એમ જાતે જાતે જ ફૂલવા માંડ્યો છે. થોડીક વાર એને ઢાંકી દેશું, પછી જ કાપા પાડશું. ચલો મિત્રો, તૈયાર છે આપણા મૈસૂર પાક. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.